નમસ્કાર મિત્રો, HD education હબમાં આપનું સ્વાગત છે. આજે લેવાયેલી પરીક્ષામાં ઘણા પ્રશ્નો છે એ શ્રેણી પૂરી કરો એવા પૂછાયા, જેમનું સોલ્યુશન આપણે જોઈએ. સૌથી પહેલી શ્રેણી છે 3, 8, 18, 38, 78, એના પછીની કઈ આવશે? તો 3 અને 8 એના વચ્ચેનો તફાવત છે 5, 8 અને 18 તેમના વચ્ચેનો તફાવત 10, 18 અને 38 તેમના વચ્ચેનો તફાવત 20, 38 અને 78 તેમના વચ્ચેનો તફાવત 40. તો જુઓ તમે 5ના ડબલ 10, 10ના ડબલ 20, 20ના ડબલ 40, તો 40ના ડબલ 80 થશે. તો આના બંનેનો વચ્ચેનો તફાવત 80 થશે. તો આ બંનેનો સરવાળો કરીએ, 78 વત્તા 80 બરાબર 158. તો જવાબ આવશે 158. ત્યાર પછીની બીજી એક શ્રેણી જોઈએ, જેમાં 5 અને 6 અહીંયા લખી નાખીએ, 5, 6, 10, 19, 35 ને પછીની સંખ્યા કઈ આવશે? 5 અને 6 તેમની વચ્ચેનો તફાવત 1, 6 અને 10 તેમના વચ્ચેનો તફાવત 4, તેના પછીનો તફાવત 9. હવે આપણે જોઈ શકીએ છીએ અહીંયા એક તફાવત એટલે 1નો વર્ગ કરીએ, 1નો વર્ગ 1, 2નો વર્ગ 4, 3નો વર્ગ 9, 4નો વર્ગ 16. તો આ તફાવત છે 16 છે. તો તેના પછીનો સંખ્યાનો તફાવત કેટલો હશે? તો કે 5નો વર્ગ બરાબર 25. હવે અહીંયા છે 25 મૂકશું, એના પછી આપણે સંખ્યા મળશે. તો 35 અને 25 બંનેનો સરવાળો કરીએ, 25 વત્તા 35 તો થશે 60. તો આનો જવાબ આવશે ડી, 60. ત્યાર પછીની એક શ્રેણી જોઈએ, 90, 70, 50, 30, 10 અને પછીની સંખ્યા કઈ હશે? 90માંથી આપણે કેટલા બાદ કરીએ તો 70 આવે? તો કે 20. આના વચ્ચેનો તફાવત પણ 20, આના વચ્ચેનો તફાવત પણ 20, આના વચ્ચેનો તફાવત પણ 20. હવે પછીને આપણે એવી સંખ્યા નક્કી કરવાની કે જેમના વચ્ચેનો તફાવત 20 હોય. તો 20 તફાવત લેવા માટે અહીંયા આપણે ઓછા 10 લેવા પડશે, એટલે કે ઓછા 10. તો આનો જવાબ આવશે ઓછા 10. ત્યાર પછી બીજી શ્રેણી પૂરી કરીએ, 11, 16, 23, 32, 43 પછીની સંખ્યા કઈ હશે? 11 અને 16 તો તેમના વચ્ચેનો તફાવત થશે 5, 16 અને 23 તેમના વચ્ચેનો તફાવત થશે 7, 23 અને 32 તેમના વચ્ચેનો તફાવત થશે 9, ત્યાર પછીનો તફાવત છે 11. તમે જુઓ બબ્બેનો સરવાળો, આના વચ્ચે 2, આના વચ્ચે 2, આના વચ્ચે 2 અને આના વચ્ચે 2, એટલે 11 ને 2 13, બબ્બેનો વધારો થાય છે એટલે 13, એટલે કે 43 વત્તા 13 આપણે કરવા પડશે. તો જોઈએ આપણે 43 વત્તા 13 બરાબર થશે 6 અને 5 56, એટલે કે આનો જવાબ આવશે બી 56. ત્યાર પછીની સંખ્યા જોઈએ 34, 18, 10, 6, 4 અને પછીની સંખ્યા કઈ હશે? તો તેમના વચ્ચેનો તફાવત છે 2, ત્યાર પછીનો તફાવત 4, ત્યાર પછીનો તફાવત 8, ત્યાર પછીનો તફાવત 16. જો 2, 2ના ડબલ 4, 4ના ડબલ 8, 8ના ડબલ 16, તો સંખ્યા આપણે આ બાજુ શોધવાની છે. તો અહીંયા આપણે જે સંખ્યા મૂકશું તેના ડબલ થશે એટલે 1 મૂકશું આપણે. તો 4માંથી 1 જાય એટલે 3, તો આનો જવાબ આવશે 3. હવે જો 1ના ડબલ 2, 2ના ડબલ 4, 4ના ડબલ 8, 8ના ડબલ 16, તો અહીંયા આવશે જવાબ સી 3. ત્યાર પછીની એક શ્રેણી જોઈએ 2, 10, 30 અને 68. આ ખરેખર શ્રેણી ખૂબ જ અગત્યની છે. હવે 2 તો 1નો ઘન વત્તા 1, 1નો ઘન થશે 1 વત્તા 1 બરાબર 2. ત્યાર પછી 2નો ઘન વત્તા 2, 2નો ઘન એટલે થશે 8 વત્તા 2 બરાબર 10, એ આપણને મળશે 10. ત્યાર પછી 3નો ઘન કરીએ આપણે, 3નો ઘન વત્તા 3, 3 તેરી 9, 9 તેરી 27 વત્તા 3 બરાબર 30. હવે 4નો ઘન કરીએ, 4નો ઘન વત્તા 4, ચોકે ચોકે 16, 16 ચોક 64, 64 વત્તા 4 બરાબર થશે 68. તો હવે પછીની સંખ્યા આપણે અહીંયા શોધવાની છે, તેના માટે કરીએ 5નો ઘન વત્તા 5, પચો પચો 25, 25 પંચા 125 વત્તા 5 બરાબર કરીએ 130. તો આનો જવાબ આવશે 130.